ભારતભરમાં બેસ્ટ સિટી તરીકે જાણીતા Surat શહેરમાં વધતી વસ્તીની સમસ્યાને કારણે બીજી અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. ત્યારે આરોગ્યની સમસ્યા હલ કરવા માટે Surat શહેર સમસ્ત પાટીદાર સમાજ દ્વારા તમામ શહેરીજનોને રાહત દરે સારવાર મળી રહે તે માટે આધુનિક હોસ્પિટલનું આયોજન કરાયું છે અને આ હોસ્પિટલ માટે Surat મહાનગરપાલિકાએ પાટીદાર સમાજને જમીન પણ આપી હતી. ત્યારે પાટીદાર સમાજની હોસ્પિટલનું ખાતમુહૂર્ત સોમવારે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે કરાયું હતું.
પાટીદાર સમાજને Surat મહાનગરપાલિકા દ્વારા અપાયેલી જમીન પર હોસ્પિટલનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું હતું અને આ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ગુજરાતમાં દરેક ક્ષેત્ર જેમ કે આરોગ્ય હોય, ગૌશાળા હોય કે અનાથ આશ્રમ હોય, તમામ સામાજિક કાર્યો વિવિધ સામાજિક સંસ્થાઓ કરી રહી છે અને તેથી જ રાજ્ય સરકારની તિજોરી પર પણ વધુ ભાર પડી રહ્યો નથી અને આવા ઉમદા કાર્ય માટે સુરતીઓ સૌથી આગળ રહેતા હોય છે તેમ મુખ્યમંત્રીએ કહી સુરતીઓની સરાહના કરી હતી. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું હતું કે ગુજરાતમાં બનનાર સરદાર પટેલના સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે દેશના સાત લાખ ગામડાઓમાંથી લોખંડના ટુકડા એકત્રિત કરવાનું છે અને તે માટે સુરતના એક હજાર યુવાનોની ટીમને એક મહિના માટે આ કામ કરવા માટે આમંત્રણ કરતા મોટી સંખ્યામાં યુવાઓએ આ કામગીરીમાં જોતરાવાનું કહેતા જ મોદી ગેલમાં આવી ગયા હતા અને સુરતીઓના દરેક ક્ષેત્રની આગવી છાપને બિરદાવી હતી.
જોઈ રહ્યા છીએ. આજે આ હોસ્પિટલ દાન સુધી જેઓએ પોતાનો શુભ સંકલ્પ કર્યો છે.
આ મંગલદીપ પ્રાગટ્ય નામકરણના દાતા શ્રી વી એસ લખાણી સાહેબ, સૌને વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે અને સમસ્ત પાટીદાર આરોગ્ય ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ ધોળકિયા અને મધુરભાઈ સવાણી પુષ્પમાળાથી આવકારશે. હું વિનંતી કરીશ શાલથી એમનું અભિવાદન કરવા લવજીભાઈ બાદશાહને, લાલજીભાઈ લાલજીભાઈ પટેલને અને વી એસ લખાણીને, શ્રી વલ્લભભાઈને અને લાલજીભાઈને વિનંતી કરીશ કે સ્મૃતિ ભેટથી અભિવાદન કરશે માનનીય મુખ્યમંત્રી શ્રીનું. આપણા સૌ વતી Surat શહેરના નાગરિકોને આરોગ્યની આ સુવિધા મળવાની છે ત્યારે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હું વિનંતી કરીશ ત્યાર પછી તરત સન્માન સ્વીકારવા માટે જેમણે માત્ર ભૂમિપૂજન કરવા માટે, જેનું નામ માત્ર ભૂમિપૂજન સાથે જોડાશે તેમ છતાં એમણે અગિયાર કરોડ રૂપિયાનું અગિયાર કરોડ અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું દાન આપ્યું છે. એક બાવાના નામકરણ માટે બાર કરોડ રૂપિયાનું દાન જાહેર કર્યું છે એવા હરે કૃષ્ણ એક્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડના શ્રી સવજીભાઈ ધોળકિયા.
અને એમ તો એક છે એવા લાલજીભાઈ અને તુલસીભાઈ ધર્મનંદન ડાયમંડના બંને મિત્રો છે. એમણે એક માળના દાન માટે નવ કરોડ રૂપિયાનું દાન આપ્યું છે. એક તેર માળની હોસ્પિટલ હેલિપેડ સાથે હશે. એમાંના એક માળના નામકરણ માટે દાન જાહેર કર્યું છે. એ છે મનહરભાઈ કાકા.
ધોળકિયા પરિવાર અને એવા અનેક પરિવારો કે જેમના કારણે એક ઉત્તમ સેવાનો પ્રકલ્પ આજે આપણે ત્યાં સુરતમાં આકાર લઈ રહ્યો છે. મારા ગોવિંદભાઈનો આગ્રહ હતો અને મથુરભાઈ પકડે તો છોડે નહીં, આખરે મને અહીંયા ખેંચી જ લાવ્યા. પૈસા કમાવા, દર છ મહિને નવી ગાડી લાવવી, ઘડિયાળના રોજના નવા મોડેલ બદલવા, એ તો બધું આ અહીંયા બેઠેલા લોકો માટે ડાબા હાથનો ખેલ છે. પણ સંપત્તિનો આવો સદુપયોગ કરવો. અને મિત્રો, આ હોસ્પિટલ જ્યારે બને છે ને ત્યારે માત્ર એક ઇમારત નથી બનતી. હોસ્પિટલની દિવાલો પર, તખ્તી પર તમારું નામ ટંકાયું હોય એટલું સીમિત નથી હોતું. અહીં આવનારો પ્રત્યેક દર્દી અમીર હોય કે ગરીબ હોય, જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો હોય ને ત્યારે એના ઘરે રૂપિયાના અંબાર પડ્યા હોય એ કામમાં ન આવે, પણ આ ચાર દિવાલોમાં બેઠેલો એક ડોક્ટર એના માટે કામ આવે. અને ત્યારે ત્યારે તમને મનને સંતોષ થાય કે આવું પવિત્ર કામ મારા હાથે થયું, મારા કુટુંબમાં એવી કેવી શુભ ઘડી આવી હશે કે જે શુભ ઘડીએ આવું ઉત્તમ કામ મારાથી થયું. અને આપની હયાતીમાં થાય એવું નહીં, એના પછી પણ વર્ષો સુધી કોઈ વ્યક્તિ જ્યારે રોગ મુક્ત થઈ જતો હશે, કોઈ વ્યક્તિ જ્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈને નવી જિંદગી પ્રાપ્ત કરીને જતો હશે, ત્યારે આશીર્વાદનો અંબાર આપના કુટુંબીજનો પર, આપની ભાવિ પેઢી ઉપર વરસાવતો જવાનો છે. અને આ કામ આપણે ત્યાં સમાજ કરી રહ્યો છે.